નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મથુરાના વિશ્રામ ઘાટની સામે આવેલા સાક્ષાત રાજાધિરાજ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ બિરાજમાન છે, ત્યારે તૃતીય પીઠાધીશ્વર કાકરોલી પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં નવા વર્ષના મંગલ પ્રારંભમાં પ્રભુના સુખાર્થે મેવાનો બંગલામાં પ્રભુનો બિરાજમાન કરીને દિવ્ય અલૌકિક ભવ્ય દર્શન યોજાયા હતા, જેમાં પૂજ્ય ડોક્ટર વાગીશ કુમાર મહારાજના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં દેશ વિદેશ સહિત લાખો શ્રદ્ધાળુઓ અને વૈષ્ણવો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને પ્રભુના મેવાના અલૌકિક દિવ્ય દર્શન કરીને સાચે જ કૃતાર્થ થયા હતા. દર્શનાર્થે આવેલા તમામ શ્રદ્ધાળુઓ પૂજ્યએ નવા વર્ષના શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. પૂજ્ય વેદાંત કુમાર, પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદયે દિવ્ય પ્રભુના અલૌકિક દર્શન માટે સુંદર માર્ગદર્શન આપ્યું હતું તથા કીર્તનકારોએ પણ પ્રભુના પ્રિય કીર્તનોની સંગીતના સથવારે ભારે રમઝટ બોલાવી ભક્તોને ભક્તિમાં આગવું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.